Sabarkantha વિસ્તારના ખેડૂતો શાંતિપૂર્ણ રીતે જે પોતાની પાંચ માંગો લઈ અને આંદોલન કરી રહ્યા હતા, તેમાં આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારને જાણે પોતાની સામે એક પણ વિરોધનો અવાજ ના ઉઠે એના માટે થઈ અને આંદોલનને કચડવાના ભાગરૂપે એક ખેડૂતનું મૃત્યુ થયું છે. ત્યારે આ તમામ માંગોને લઈ અને આજે ફરીથી આમ આદમી પાર્ટીના માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન આજે સાબરકાંઠાના મોડાસા ખાતે આવી રહ્યા છે અને જ્યાં સુધી આ વિસ્તારના પશુપાલકોની જે પાંચ માંગો છે એ માંગો સંતોષાશે નહીં ત્યાં સુધી આગામી સમયમાં આમ આદમી પાર્ટી આ વિસ્તારના પશુપાલકોને સાથે ખંભે ખંભો મળાવીને આ આંદોલનમાં એમને ટેકો આપતી રહેશે.
બીજી વસ્તુ કે વિકાસની વાત ઉપર નથી લડતા અને બીજા બીજા મુદ્દાઓ ઉપર આગળ વધતા હોય છે, ભ્રષ્ટાચાર પણ ડેરીમાં થતો હોય છે, તો આ બાબતે આપનું શું મંતવ્ય?
આ વિસ્તારમાં સાબર ડેરીની વાત કરીએ તો સાબર ડેરીના મેનેજમેન્ટે પોતાના મળતિયાઓને લાખો કરોડો રૂપિયાનો લાભ કરાવવા માટે આ વિસ્તારની જનતા જાણે છે કે આજે એ કરોડો રૂપિયાની ગાડીમાં એક 20 વર્ષમાં ફરતા થઈ ગયા, તો સાબર ડેરીના પશુપાલકોના હકના પૈસેથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એમના નેતાઓ છે એ મોજ ઉડાવી રહ્યા છે. સાબર ડેરીમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો એ કોઈ પ્રજાથી અસ્તી વાત હોય એવું નથી. પ્રજા સંપૂર્ણપણે રીતે જાણે છે કે સાબર ડેરીના પશુપાલકોને અન્યાય કરી અને સાબર ડેરીના મેનેજમેન્ટે ક્યાંક મામા માસીનાઓને સાચવવા માટેનું જે કામ કર્યું છે એને લઈ અને પ્રજામાં ખૂબ રોષ છે.